છે તે પણ એક વાલી છે. અમિતભાઈ, આપનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. અને ઘટના જે બની છે સૌથી પહેલાં તો સેવન્થ ડે સ્કૂલમાં, અને સ્કૂલમાં જ્યારે આ ઘટના બની છે એ પણ ધોરણ દસના વિદ્યાર્થી, ધોરણ નવનો વિદ્યાર્થી આ રીતે, અને તેમાં છરી મારીને જે પ્રકારે હત્યા કરવામાં આવી છે વિદ્યાર્થીઓ દ્વારા, કેટલી ચિંતાજનક બાબત છે અને કેટલો રોષ અત્યારે આ ઘટના સાંભળ્યા બાદ આપનામાં પણ જોવા મળી રહ્યો છે.
ખૂબ દુઃખદ ઘટના છે, કારણ કે સ્કૂલની અંદર જ્યારે આવી ઘટના બને ત્યારે ઘણા બધા સવાલો ઊભા થતા હોય છે. વાલીઓ માટે સ્કૂલ એક વિદ્યાર્થીઓના શિક્ષણનું સંચય કરનાર જગ્યા હોય છે અને ત્યાં જો આવી હિંસાત્મક ઘટના બને તો એ વિચારી બી ના શકે કોઈ પણ વાલી કે ભાઈ સ્કૂલની અંદર આવી કોઈ ઘટના ખરેખર થઈ શકે. આ જે ઘટના બની છે ખૂબ જ દુઃખદ છે અને જે વિદ્યાર્થીનું મૃત્યુ થયું છે તેના વાલીઓ સાથે અમારી સંવેદના વ્યક્ત કરીએ છીએ. અને અહીંયા કારણ પરિસ્થિતિ એ છે કે પહેલો તો સવાલ એ થાય કે સ્કૂલની અંદર સુરક્ષા જે જાળવવામાં આવે છે સુરક્ષાના નિયમો મુજબ, તો એની ઉપર પહેલો પ્રશ્ન ઊભો થાય છે કે ભાઈ એ વિદ્યાર્થી ચપ્પુ લઈને સ્કૂલની અંદર ઘૂસ્યો કેવી રીતે? જ્યારે સ્કૂલ મોટી મોટી ફીઓ લેતી હોય છે ત્યારે એ લોકો એમ કહેતા હોય છે કે ભાઈ અમે અમારે ત્યાં આગળ સિક્યુરિટી રાખીએ છીએ, અમારે ત્યાં આગળ કોઈ ઘટના ના બને એના માટે અમે ખર્ચો કરીએ છીએ. ત્યારે આ એક પ્રશ્ન ઉભો થાય છે કે એ વિદ્યાર્થી ચપ્પુ લઈને સ્કૂલમાં ઘૂસ્યો કઈ રીતે? બીજું કે જ્યારે એ ઘટના બનતી હતી ત્યારે સ્કૂલનો સિક્યુરિટી સ્ટાફ કે સ્કૂલના જે સંચાલકો છે, ત્યાં આગળ શિક્ષકો છે, એ ક્યાં હતા? આજે એક ઘા ચપ્પુનો મારે, બીજો મારે અને એને તાત્કાલિક સારવાર બી ના મળે તો એ ત્યાંની સ્કૂલની સુરક્ષા ઉપર બહુ મોટો પ્રશ્ન ઉભો થાય છે અત્યારે કે ભાઈ એ સ્કૂલમાં વિદ્યાર્થીઓની કોઈ સુરક્ષાને ધ્યાનમાં રાખવામાં નથી આવતી. ત્યાંના સંચાલકો હોય કે શિક્ષકો હોય કે ત્યાંનો સ્ટાફ હોય, એ વિદ્યાર્થીઓની સુરક્ષા માટે ચિંતિત નથી, એ અહીંયા આગળ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અને એમની જ નેગ્લેન્સી છે કે આ વિદ્યાર્થીનું કરુણ મૃત્યુ થયું છે. આરટીઈ કાયદા મુજબ સ્કૂલ સંચાલક એ આની અંદર સીધે સીધા જવાબદાર છે કે વિદ્યાર્થીઓની સુરક્ષાની જવાબદારી ખરેખર એમની હોય, કારણ કે કાયદામાં લખેલું છે કે એમની પ્રિમાઇસીસની અંદર વિદ્યાર્થી હોય ને એ વિદ્યાર્થીને કંઈ પણ ઘટના બને છે તો સીધે સીધી સ્કૂલ સંચાલક અને ત્યાંના સ્ટાફની જવાબદારી હોય છે. એટલે જે વિદ્યાર્થીએ આ કૃત્ય કર્યું છે એની સામે તો જે કાયદેસર કાર્યવાહી થવાની એ થશે જ, પરંતુ તેની સાથે સાથે એ સ્કૂલના સંચાલક કે પણ જેની સાથે આ ઘટના બની છે એને રિએમ્બર્સમેન્ટ પેટે નિયમો અનુસાર એ આપવું પડશે. અને અમે વાલી મંડળ તરીકે જે વિદ્યાર્થીનું મૃત્યુ થયું છે તેમના પેરેન્ટ્સ સાથે અમે સદાય આ લડતની અંદર ભાગીદાર બનીશું અને તેમને ન્યાય મળે એ માટેના પ્રયત્ન કરીશું અમે.
અને સાથે આવી જે સ્કૂલો છે, કારણ કે જે પ્રકારે અત્યાર સુધી વિગતો મળી છે, જે અન્ય વાલીઓએ પણ જણાવ્યું છે કે ઘણી બધી વખત જે લોકો, વિદ્યાર્થીઓ ખાસ કરીને કે જેમણે જણાવ્યું છે સ્કૂલને, પ્રિન્સિપાલને પણ જણાવ્યું છે કે ચાકુ લઈને આવે છે, છરી લઈને આવે છે, આ પ્રકારે ઘણી બધી વખત જણાવ્યું છે, પરંતુ છતાં પણ કંઈ જ કહેવામાં નથી આવ્યું. ઉપરથી જે ફરિયાદ કરે છે એમને ચૂપ કરાવી દેવામાં આવે છે. અગાઉ ઘણી બધી વખત બન્યું છે, વાલીઓ જણાવી રહ્યા છે. હવે પોલીસ આ મુદ્દે જો તપાસ કરે, આ બધી વિગતો જો બહાર આવે, કેવી કાર્યવાહી આ સ્કૂલ વિરુદ્ધ થવી જોઈએ, કેટલી કડક કાર્યવાહી થવી જોઈએ?
સો ટકા રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બંનેની અંદર બંને કાયદા અનુસંધાને આ સ્કૂલ સામે પગલાં લઈ શકાય એમ છે. જેની અંદર સીધે સીધું જણાવેલું છે કે ભાઈ સ્કૂલની અંદર જે પણ વિદ્યાર્થી આવે એને જીવના જોખમની અને એના દરેક પ્રકારના વિકાસની જવાબદારી એ સ્કૂલની હોય છે અને વાલીઓ એ વિશ્વાસથી મૂકતા હોય છે કે ભાઈ સ્કૂલમાં મારું બાળક છે તો એ ત્યાં આગળ સુરક્ષિત છે. એને જો આ રીતે વાલીઓના જણાવ્યા પ્રમાણે કે ભાઈ એ ત્યાં આગળ આવી ફરિયાદો કરવામાં આવી હોય કે ભાઈ વિદ્યાર્થી ચપ્પુ લઈને આવે છે કે આ બધી ફરિયાદો જો પેલા થઈ હોય તો આ સીધે સીધી અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ કે નેગ્લેસી છે. સ્કૂલ સંચાલકોને વિદ્યાર્થીઓની સુરક્ષા પ્રત્યે કોઈ લાગણી નથી કે એમને કોઈ જવાબદારીનું ભાન હતું નહીં કે ભાઈ આ વસ્તુ અહીંયા આગળ બની રહી છે, વિદ્યાર્થીઓ આ રીતે આવી રહ્યા છે તો એને અટકાવવા માટે સ્કૂલે કોઈ પગલાં લીધા નથી, જેના કારણે થઈને વિદ્યાર્થીઓમાં એક ડર નીકળી ગયો હતો કે ભાઈ હું જે કરું છું એ ગેરકાનૂની નથી, ગેરકાયદેસર નથી, એવો એક ડર એનામાં હોવો જોઈએ કે ભાઈ હું આજે સ્કૂલમાં ચપ્પુ લઈને ગયો છું ને એની જો ફરિયાદ સ્કૂલમાં થાય છે ત્યારે સ્કૂલ સંચાલકોએ ખરેખર એને કંઈક સારી સજા કાં તો એના વિરુદ્ધમાં જે જુવેનાઇલ જસ્ટિસ એક્ટમાં જે જણાવ્યું છે કાં તો આરટીઈ એક્ટ મુજબ એના વિદ્યાર્થી વિરુદ્ધમાં પગલાં લઈને એને એને સમજાવવો જોઈતો હતો, કાં તો બાળકોના જે વિભાગ છે ત્યાં આગળ બાળ આયોગમાં મોકલવો જોઈતો હતો કે ભાઈ આમને એનું જે મેન્ટલી જે સ્થિતિ છે એ સુધારવા માટેના પ્રયત્નો કરવા જોતા હતા. પરંતુ અહીંયા આગળ સીધે સીધું દેખાઈ રહ્યું છે કે સ્કૂલે એવા કોઈ પણ પગલાં ભર્યા નથી ને બાળકોને, કારણ કે આજે બાળકોમાં માનસિક તણાવ હોય છે અને બાળકો કઈ રીતનું વર્તન કરે છે એ તેના સ્કૂલના ટીચરો એને એ મોનિટરિંગ કરતા હોય છે, પરંતુ ક્યાંક ના ક્યાંક સ્કૂલના ટીચરો પણ એને નકારી એને અવગણના કરીને જે ચાલતું હોય એમ ચાલવા દે છે. એનું જ આ સીધે સીધું પરિણામ છે. એને હજી પણ જો આ પરિણામથી અમદાવાદની અને Gujarat ની સ્કૂલો શીખશે નહીં તો આવી ઘટનાઓ વારંવાર Gujarat માં અને અમદાવાદમાં થતી રહેશે એવું અમને લાગી રહ્યું છે. કારણ કે આ બાબતે અમે ઘણી સ્કૂલોની અંદર પણ જોઈએ છીએ કે ત્યાં આગળ વિદ્યાર્થીઓ મોજશોખની વસ્તુઓ ખુલ્લેઆમ લઈને જતા હોય છે. ત્યાં આગળ જે કાર્યક્રમો થતા હોય ત્યાં પણ વિદ્યાર્થીઓ મોજશોખની વસ્તુઓ, નશાની વસ્તુઓ લઈને જતા હોય છે. પરંતુ સ્કૂલ પણ એના ત્યાંનો સ્ટાફ એ અત્યારના એવું વિચારી રહ્યો છે કે અમારે શું લેવા દેવા, એ એના મા બાપની જવાબદારી છે. પરંતુ ખરેખર કાયદાકીય રીતે સ્કૂલની પ્રિમાઇસીસમાં એના સ્કૂલની જવાબદારી છે કે કોઈ પણ વિદ્યાર્થી તેની પ્રિમાઇસીસમાં આવે, એટલે સ્કૂલની નૈતિક બી જવાબદારી છે કે તેઓ સમાજ ઘડતર માટેનું કામ કરી રહ્યા છે ત્યારે વિદ્યાર્થીઓ, બાળકોને સારું શિક્ષણ, સારા સંસ્કાર સિંચાય તેમનામાં અને તેમને નૈતિકતા સમજાય, એને શું સાચું છે, શું ખોટું છે, શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, આ બધા ગુણો એમનામાં આવે એ જવાબદારી સીધે સીધી સ્કૂલોની આવે છે. પરંતુ ક્યાંક ના ક્યાંક અત્યારના સ્કૂલો જે છે વેપારીકરણ બાજુ વળી છે અને તેમને ફક્ત ને ફક્ત રૂપિયાથી મતલબ છે. વાલીઓ પાસેથી રૂપિયા પડાવવાને એમનું ધ્યેય હોય છે કે ફી આવી કે ના આવી, બાકી વિદ્યાર્થીઓ કેવું ભણે છે, વિદ્યાર્થીઓને કેવું શિક્ષણ મળે છે કે વિદ્યાર્થીઓનામાં કેવા સંસ્કારનું સિંચન થાય છે એ વિશે અત્યારની એક પણ ખાનગી શાળાઓ જે છે એ વિચારતી નથી. એને એની ઉપર કોઈ પણ જે વિદ્યાર્થીઓને જ્ઞાન આપવાના હોય કે ત્યારે આ સમાજની અંદર આવી ઘટનાઓ ઉદ્ભવતી હોય ત્યારે ખરેખર હવે સમાજે જાગૃત થવાની જરૂર છે, વાલીઓ જાગૃત થવાની જરૂર છે. એને કોઈ પણ સ્કૂલનું પસંદગી કરતા પહેલા વાલીઓએ ત્યાંની આ બધી સિસ્ટમ ચકાસી લેવી જોઈએ. અને આવી જે અત્યારના સ્કૂલો ચાલે છે તો સરકારે અને ડીઓએ, શિક્ષણ વિભાગે ખરેખર તે સ્કૂલોની સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ, જેથી કરીને દાખલો બેસે અને બીજી સ્કૂલો પણ સજાગ થાય અને આપણા સમાજના જે બાળકો છે Gujarat ના, અમદાવાદના, તો એ લોકોને સારું સંસ્કાર સિંચાય એમનામાં, એવા પ્રયત્નો સરકારે અને શિક્ષણ વિભાગે કરવા જોઈએ. એ એમની નૈતિક ફરજ છે ને એમની નૈતિક જવાબદારી છે.
જી ચોક્કસ. એની સાથે અંતમાં ટૂંકમાં જે પ્રકારે આપણે વાત કરીએ, અત્યારે આમાં એક અન્ય વિગત પણ સામે આવી રહી છે કે આમાં જે હિન્દુ અને મુસ્લિમ મોટાભાગના વિદ્યાર્થીઓ, વધુ પ્રમાણમાં જે મુસ્લિમના વિદ્યાર્થીઓ પણ છે, જ્યારે સંવેદનશીલ આ પ્રકારે કોઈપણ સ્કૂલ હોય છે જ્યારે બંને કોમના વિદ્યાર્થીઓ જ્યારે ભણતા હોય છે તેમાં ચોક્કસથી આ પ્રકારના બનાવ કે જે અણબનાવ કે પછી બોલાચાલી વધી જતી હોય છે, ત્યારે સ્કૂલોએ કેટલી પ્રમાણમાં વધુ સાવચેત રહેવું જરૂરી છે? કારણ કે આમાં હવે એ એંગલ પણ આ ઘટનામાં સેવન્થ ડે સ્કૂલમાં જે બની છે એ એંગલ પણ ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યું છે. ત્યારે આ મુદ્દે જ્યારે આવી પણ સ્કૂલો હોય છે, આવા એરિયામાં કે સ્કૂલો હોય છે, ત્યારે શાળાએ ખાસ તકેદારી કેવી રાખવી જોઈએ? ટૂંકમાં ટૂંકમાં જલ્દીથી.
સ્કૂલોએ જો તેમને ત્યાં આગળ લાગે કે ભાઈ એમના વિસ્તારમાં અસામાજિક તત્વો છે કે ભાઈ એમના ત્યાં જે વિદ્યાર્થી આવે છે એમના વાલીઓ ક્યાંક ના ક્યાંક કોઈ ગુનાખોરી સાથે સંડોવાયેલા છે, ત્યારે ખરેખર સ્કૂલોએ એમનું વાલીઓ સાથે પણ સતત કોમ્યુનિકેશન રાખવું જોઈએ અને વાલીઓને પણ વિશ્વાસમાં લઈ અને બાળકો જે છે બાળકો ઉપર મોનિટરિંગ રાખીને એને વિશ્વાસમાં રાખી અને એમનામાં સારા સંસ્કાર થાય અને વાલીઓનું પણ ક્યાંક ને ક્યાંક એ લોકોએ આપણે કહી શકીએ કે એમની સાથે ચર્ચા વિચારણા કરવાથી કે ભાઈ તમારું બાળક જે અહીંયા આવે છે તો એમનું રિઝલ્ટ આ છે, એમના બાળકનો વિકાસ, એમના બાળકોમાં સારા સંસ્કાર કેવી રીતે સિંચાય એ ટોક થવી જોઈએ.
હમ
ક્યાંક ને ક્યાંક આ જે કોમ્યુનિકેશન કરવામાં આવે તો એની અંદર શું છે કે વાલીઓ સ્કૂલને સહકાર આપતા થાય.
હમ જી
આમાં અત્યારે શું થાય છે કે સ્કૂલો અને વાલીઓ વચ્ચે જે ચર્ચા થવી જોઈએ એ થતી નથી, જેના કારણે શું થાય છે કે વાલીઓને એવું લાગે છે સ્કૂલ એની મનમાની કરે છે અને સ્કૂલને એવું લાગે છે કે વાલીઓ એની મનમાની કરે છે. એના કારણે જો કંઈ પણ છોકરાને હવે આવા અસામાજિક તત્વો હોય અને એમના છોકરા ભણતા હોય તો ક્યાંક ને ક્યાંક ત્યાંનો સ્ટાફ પણ એમનાથી ગભરાતો હોય છે કે ભાઈ હું એમના છોકરાને કંઈક કહીશ કે બોલીશ તો એ અહીંયા કઈ ઝઘડો કરશે, આમ કરશે, તેમ કરશે.
હમ જી ચોક્કસ. હમ હમ
પરંતુ ત્યારે ખરેખર કાઉન્સિલિંગ કરવું જોઈએ, એ પેરેન્ટ્સનું કાઉન્સિલિંગ થવું જોઈએ.
હમ
એને આની અંદર તેઓ ઈચ્છે તો બાળ આયોગનો બી મદદ લઈ શકે, ત્યાંની સ્થાનિક પોલીસ તંત્રનું પણ મદદ લઈ શકે કે ભાઈ આ કાઉન્સિલિંગ માટે. તો આ બધા પ્રયત્નો જો કરવામાં આવે તો આવા વિસ્તારમાં પણ સ્કૂલ ચલાવી શકાય છે અને એ વિસ્તારમાં આવતા જે વિદ્યાર્થીઓ છે તો એ વિદ્યાર્થીઓને પણ સાચા માર્ગે એને ત્યાં આગળ લઈ શકે.
જી
કારણ કે આપણા માં કહેવત છે કે શિક્ષક એ સમાજનો ઘડવૈયો છે. ખરાબમાં ખરાબ વિસ્તાર હોય પરંતુ જો ત્યાં આગળના શિક્ષણ સંસ્થા સારી હોય, ત્યાંના શિક્ષકો પ્રયત્ન કરે તો એ વિસ્તારને પાંચ દસ વર્ષની અંદર બદલી શકવાની તાકાત શિક્ષકમાં હોય છે, એક આચાર્યમાં હોય છે. એટલે એવા ઘણા બધા દાખલા આપણે જોયા છે આપણા Gujarat માં પણ કે ભાઈ ખરાબ વિસ્તારો ત્યાં પણ જો પ્રયત્ન કરવામાં આવે તો શિક્ષક એક માર્ગદર્શક ગુરુ એ એ વિસ્તારને સુધારવા માટે પ્રયત્ન કરતા હોય છે.
જી, ચોક્કસથી. હમ હમ હમ
પરંતુ જેમ આપણે અત્યારના જાણીએ છીએ કે અત્યારના સમાજમાં એક વાતાવરણ ઊભું થઈ ગયું છે કે ભાઈ મારે શું, હું મારું કામ કરીને છૂટો. એટલે એના કારણે થઈને સમાજનું બોન્ડિંગ હતું એ બોન્ડિંગ અત્યારના નથી જોવા મળતું કે ભાઈ આપણે આપણા વિસ્તારને કઈ રીતે આગળ લઈ જવો, આપણા સમાજમાં જે અસામાજિક તત્વો છે તો એમાં કઈ રીતે સુધારો કરવો.
જી, ચોક્કસથી. હમ
એટલે એ થોડુંક કરવામાં આવે, એની અંદર બધાની ભાગીદારી હોવી જોઈએ. ત્યાંના સ્થાનિક કોર્પોરેટર છે એમને પણ સાથે રાખવામાં આવે, રાજકીય સામાજિક આગેવાનોને સાથે રાખવામાં આવે તો એ બધા પ્રયત્નો થઈ શકે, એને એનું સારું રિઝલ્ટ મળી શકે એમાં.
હમ જી, ચોક્કસથી એ જ પ્રયત્નો થઈ શકે અને સાથે જ એ સ્કૂલની પણ ખાસ એવી જે જવાબદારી આમાં બનતી હોય છે અને કડક પગલાં લેવામાં આવતા હોય આવવા જોઈએ સુરક્ષાના કારણોસર, કારણ કે વિદ્યાર્થીઓ પોતાની બેગમાં શું લઈને આવે છે, શું કરે છે અને આ સ્કૂલમાં જે અન્ય પ્રવૃત્તિઓ પણ ઘણી બધી આપણે વાત કરીએ કે ગેરકાયદેસર જે થતી હતી, પરંતુ વાલીઓ જાણ કરતા હતા પરંતુ કોઈ પણ એક્શન નહોતી લેવામાં આવતી, તે પણ વાત કે જે કરવામાં આવી છે. હવે શું એક્શન લેવામાં આવે છે તે જોવું રહેશે. અમિતભાઈ અમારા સાથે જોડાયા, આભાર આપનો જોડાયા તે બદલ, thank you very much. તો અત્યારે હાલ જે પ્રકારે ત્યાં સ્થિતિ ખૂબ જ ઉગ્ર છે, વાલીઓ કે જે ખૂબ જ ઉગ્ર હતા હાલ તો જોવા મળી રહ્યા છે. પોલીસ દ્વારા જે તમામ એક્શન લેવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ શું આમાં તાત્કાલિકપણે એક્શન લેવાશે તે જોવું રહેશે.